જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે સોળ શ્રાદ્ધ છે એની તિથિ ક્યારે છે અને ક્યારે ક્યારે તે મનાવવામાં આવશે, તો તેના વિશે આપણે જાણીશું. તો ભાદરવા મહિનામાં પિતૃપક્ષના શ્રાદ્ધ પક્ષના સોળ દિવસ છે એ આપણા પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને છે. તો એ ભાદરવા મહિનાના પિતૃપક્ષના શ્રાદ્ધ પક્ષના સોળ દિવસ એ કયા કયા છે અને કયા વારે આવે છે? તો પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃઓનું ઋણ ચૂકવાય છે અને પિતૃઓની આત્માને મોક્ષ મળે છે. આ સમય દરમિયાન તર્પણ, પિંડ દાન, પૂર્વજો છે એની આત્માને શાંત કરવા માટે આ પિતૃતર્પણ કરવામાં આવે છે, એટલે કે શ્રાદ્ધ કરવામાં આવે છે. પિતૃઓની મૃત્યુ તિથિએ શ્રાદ્ધ કરવું જોઈએ, પરંતુ જો તમે એ તિથિ કે તારીખ જાણતા ના હોય તો એક શ્રાદ્ધ સર્વ પિતૃ અમાસના દિવસે પણ કરી શકાય છે. તો આ વર્ષે પિતૃપક્ષમાં પ્રથમ શ્રાદ્ધ છે, એટલે પિતૃપક્ષ બે હજાર ચોવીસની તારીખ ક્યારે થશે અને શું છે તેનું પણ આપણે મહત્ત્વ સમજીએ. પિતૃપક્ષમાં શ્રાદ્ધ શરૂ થાય છે સત્તર સપ્ટેમ્બરે, એટલે કે ભાદરવી પૂનમ છે, અને પિતૃપક્ષ સમાપ્ત થાય છે બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સર્વ પિતૃ અમાસને દિવસે. તો પિતૃપક્ષમાં પ્રથમ શ્રાદ્ધ ક્યારે થાય છે તો તેની આપણે તારીખ અને તિથિ સહિત આપણે સમજશું. સત્તર સપ્ટેમ્બરે ભાદરવી પૂર્ણિમાની પિતૃપક્ષ શરૂ થઈ રહ્યો છે અને એ દિવસે શ્રાદ્ધ કરવામાં આવશે નહીં. પૂર્ણિમાના દિવસે ઋષિઓને શ્રાદ્ધ કરવાની પરંપરા છે, તેને ઋષિ તર્પણ પણ કહેવામાં આવે છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ વિધિ પ્રતિપદા તિથિથી જ કરાય છે. આવી સ્થિતિમાં આ વર્ષે પ્રથમ શ્રાદ્ધ છે એ પ્રતિપદા તિથિના રોજ અઢાર સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. અને ક્યારે ક્યારે તમે શ્રાદ્ધ કરી શકો છો આખા વર્ષમાં તેના વિશે જાણીએ. વર્ષમાં છન્નું દિવસ હોય છે, જેમાં બાર અમાસ હોય છે, બાર સંક્રાંતિ હોય છે અને પિતૃપક્ષના સોળ દિવસ હોય છે, એમાં શ્રાદ્ધ કરી શકાય છે. જો તમે તિથિ યાદ ન હોય તો શ્રાદ્ધ પક્ષ દરમિયાન પણ પૂર્વજોને શ્રદ્ધા દરમિયાન તમે પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપી શકતા નથી, તો સર્વે પિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કરવાથી પિતૃઓને સંતોષ મળી જાય છે. શાસ્ત્રો અનુસાર છે ને ત્રણસો ને પાસઠ દિવસ સુધી શ્રાદ્ધની વ્યવસ્થા છે. જે લોકો દરરોજ શ્રાદ્ધ કરે છે તેમના માટે દરરોજ શ્રાદ્ધની વ્યવસ્થા છે. સમયની અછતને કારણે દરરોજ શ્રાદ્ધ કરવું મુશ્કેલ બની જાય છે, તેથી આ તિથિઓ રાખવામાં આવેલી છે. તો પૂર્ણિમાનું શ્રાદ્ધ છે સત્તર સપ્ટેમ્બરે, પ્રતિપદા એટલે કે એકમનું શ્રાદ્ધ છે અઢાર સપ્ટેમ્બરે, બુધવારે. દ્વિતીય શ્રાદ્ધ છે એ ગુરુવાર ઓગણીસ તારીખે. તૃતીય શ્રાદ્ધ છે એ વીસ તારીખે શુક્રવારે અને ચતુર્થીનું શ્રાદ્ધ છે એ એકવીસ સપ્ટેમ્બરે શનિવારે. તો મહાભરણી છે કે એકવીસ તારીખે શનિવારે અને પંચમી શ્રાદ્ધ છે એ બાવીસ સપ્ટેમ્બરે રવિવારે. ષષ્ઠીનું શ્રાદ્ધ ત્રેવીસ સપ્ટેમ્બર અને સોમવારે. સપ્તમીનું શ્રાદ્ધ ત્રેવીસ સપ્ટેમ્બર સોમવારે છે, એટલે છઠનું અને સાતમનું છે એ બંને સાથે છે. અષ્ટમીનું શ્રાદ્ધ છે એ મંગળવારે ચોવીસ તારીખે છે અને નવમીનું શ્રાદ્ધ છે એ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારે છે. દસમીનું શ્રાદ્ધ છે એ છવ્વીસ સપ્ટેમ્બરે છે અને એકાદશી શ્રાદ્ધ છે એ સત્યાવીસ સપ્ટેમ્બરને શુક્રવારે છે. દ્વાદશીનું શ્રાદ્ધ છે એ ઓગણત્રીસ સપ્ટેમ્બરે. માઘનું સ્ના દ્વાદશીનું છે એ ઓગણત્રીસ સપ્ટેમ્બરે અને માઘ શ્રાદ્ધ પણ ઓગણત્રીસ સપ્ટેમ્બરે. પછી ત્રયોદશી છે એ ત્રીસ સપ્ટેમ્બરે અને ચતુર્દશી છે એ પહેલી ઓક્ટોબરે અને સર્વપિતૃ અમાસ છે એ બીજી ઓક્ટોબરે. ચતુર્દશીનું શ્રાદ્ધ છે એ આપણા સુરાપુરા દાદાને પણ નાખવામાં આવે છે, ચૌદસનું શ્રાદ્ધ કહેવામાં આવે છે. અને પછી અમાસનું છે સર્વપિતૃ અમાસનું, કે જે પણ આપણે કાંઈ પણ યાદ ન હોય તિથિ કે કાંઈ, તે દિવસે આપણે આ સર્વપિતૃ અમાસને દિવસે શ્રાદ્ધ નાખી શકીએ છીએ. શું કે શ્રાદ્ધ પક્ષમાં કઈ વસ્તુઓનું દાન કરવાથી પિતૃપક્ષમાં તેનું મહત્ત્વ ખૂબ જ વધારે રહે છે અને તે આપણી ઉપર પ્રસન્ન રહે છે. તો ભાદરવા માસના વદ પક્ષની શ્રાદ્ધ પક્ષમાં કઈ વસ્તુનું દાન કરવાનું મહત્ત્વ છે? ભાદરવા માસના વદ પક્ષની શરૂઆત થતાં જ શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ જાય છે અને શુભ સમયમાં પિતૃ માટે પિંડદાન, તર્પણ અને પંચબલી સાથે શ્રાદ્ધ કરવામાં આવે છે તથા આ કાર્ય કરવાથી પિતૃ ખુશ થાય છે અને સાથે સાથે દાન કરવાનો પણ અનેરો મહિમા અને તેનું અનેક ગણું ફળ પણ મળે છે. આ દિવસોમાં અનેક પ્રકારના દાન કરી શકાય છે. આ માટે અલગથી કોઈ વેદ વિધાનની જરૂર નથી, ફક્ત ઘરમાં રહેલ વસ્તુઓનું જ ઉપયોગ કરી અને કાર્ય કરી શકાય છે. આમ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને વંશની વૃદ્ધિ થાય છે. પિતૃદોષની મુક્તિ માટેનો સૌથી ઉત્તમ સમય છે. એમાં પણ કેટલીક વસ્તુનું દાન કરવાથી જરૂર ઋણ મુક્ત થવાય છે. હિન્દુ ગ્રંથો જેવા કે ગરુડ પુરાણમાં દસ મહાદાન છે અને આઠ દાનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કાર્ય તમે શ્રાદ્ધ કે મૃત્યુ પછી વસ્તુઓનું દાન કરવામાં આવવું જોઈએ, જેથી મૃતાત્મા છે પિતૃઓની સંતુષ્ટિ થાય છે.
દસ મહાદાન છે એમાં પેલું છે ગાય, જમીન, તલ, સોનું, ઘી, વસ્ત્ર, અનાજ, ગોળ, ચાંદી અને મીઠું. આ દસ વસ્તુઓનું દસ મહાદાન ગણવામાં આવે છે. આ દાન મૃતાત્માને પિતૃઓને નિમિત્ત કરવામાં આવે છે. કોઈ કારણે મૃત્યુ સમયે કરવામાં ન આવે તો શ્રાદ્ધ પક્ષમાં એકવાર જરૂર કરવું જોઈએ. સાથે આપણે અષ્ટદાન પણ જાણી લઈએ, પછી બધી વસ્તુનું મહત્ત્વ આપણે સમજીશું. અષ્ટમહાદાન એટલે કયા દાન? તો કે અષ્ટમહાદાન એટલે કે તલ, લોખંડ, સોનું, કપાસ, મીઠું, સાત પ્રકારના અનાજ અને જમીન અને ગાય. આ આઠ વસ્તુઓનું અષ્ટદાન ગણવામાં આવે છે, જેથી મૃત આત્માને પિતૃઓને સંતુષ્ટિ મળે છે અને તેમના આશીર્વાદ આપણી ઉપર હંમેશા રહે છે. તો તલનું દાન કરવાથી શું મહત્ત્વ છે? તો કે આ શ્રાદ્ધમાં દાનની દ્રષ્ટિએ કાળા તલનું દાન અનેક પુણ્ય મળે છે. એવું માનવામાં આવે છે કે કાળા તલ ભગવાન વિષ્ણુના પ્રિય છે. કાળા તલનું દાન કરવાથી માનવીની મુશ્કેલીઓ અને આફતોમાંથી આપણને રક્ષણ મળે છે અને ઉગારે છે. પછી છે લોખંડ, સોનું અને ચાંદી. દાનમાં દરેક અલગ અલગ ધાતુઓનો દાનનો મહિમા છે. એવી જ રીતે સોના જેવી મૂલ્ય વસ્તુનું દાન કરવાથી વાદ વિવાદનો અંત આવે છે. જો તમારાથી સોનાનું દાન શક્ય ન બને તો ગમે તે રકમ આપી અને એને નિમિત્ત બનાવી શકાય છે. તેવી રીતે ચાંદી માટે પણ એવું માનવામાં આવે છે. પિતૃઓનો વાસ છે ચંદ્રના ઉપરના ભાગમાં છે, તેથી ચાંદી અથવા ચાંદીની બનેલી વસ્તુઓનું જેમ કે આસન, છત્ર, મુંગટ, કળશ અથવા તો બ્રાહ્મણ પૂજાનો સામાન દાનમાં આપી શકાય છે. એ શુભ માનવામાં આવે છે અને પિતૃઓના આશીર્વાદ અને સંતોષ મળે છે. તેમજ ગોળ અને મીઠું, જમવામાં આવતી વસ્તુ ગોળ અને મીઠું પણ પિતૃપક્ષમાં દાન કરવામાં આવે છે. ઘણા ખરા અંશે અતિ શુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં અવારનવાર ઝઘડો કે કંકાસ થતો રહેતો હોય ને તો શ્રાદ્ધમાં ગોળ અને મીઠું જરૂર આપવું. પૂર્વજોની ખુશી માટે મીઠાનું તો દાન કરવું જ જોઈએ. પછી આવે છે વસ્ત્ર. વસ્ત્રનું દાન શાસ્ત્રોમાં કીધેલું છે. પિતૃપક્ષમાં કપડાનું દાન આપવું જોઈએ. આ દાનમાં ધોતી છે, દુપટ્ટો છે, હાથ રૂમાલ, નેપકિન, સાડી વગેરે દાન અપાય છે. એ ઉપરાંત તમે ચપ્પલ, પગરખા, છત્રીનું પણ દાન કરી શકો. અને આ બધી વસ્તુઓ છે એ રાહુ કેતુ દોષના નિવારણ માટે કરવામાં આવે છે. ધ્યાન એ વાતનું રાખવું કે આ દરેક વસ્તુઓ નવી અને સ્વચ્છ હોવી જોઈએ, કે જે ઘરમાં પડેલી જૂની વસ્તુઓ ન અપાય. ગાય, ગાય છે એ હિન્દુ ધર્મમાં અતિ પવિત્ર તથા દેવદેવીઓનો વાસ માનવામાં આવે છે અને તેનું દાન કરવું ખૂબ જ સારું છે. ગૌશાળામાં પણ તમે દાન કરી શકો છો, પરંતુ શ્રાદ્ધ પક્ષમાં ગાયનું દાન ખરેખર સુખ સંપત્તિ આપનાર તેમજ ગાયનું દૂધ, ઘી અને માખણ વગેરે દાન અથવા અર્પણ કરવાથી શુભ માનવામાં આવે છે. અન્નદાન એ ખૂબ જ ઉત્તમ દાન છે. ઘઉં, ચોખા, મગ, કઠોળ વગેરેનું પણ દાન કરવું. દાન ઈચ્છિત પરિણામ આપી શકે છે. હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આપને આ વિડીયો કેવો લાગ્યો.